જય શ્રીરામ મિત્રો, આ વિડીયોમાં આજે આપણે હનુમાનજીના કેટલાક શક્તિશાળી ટોટકાઓ વિશે જાણીશું, જે જીવનમાં શાંતિ, સુખ અને સંપત્તિ લાવી શકે છે. ખાસ કરીને મંગળવાર અને શનિવારના દિવસો હનુમાનજીના ઉપાય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ હનુમાનજીની કૃપા કેવી રીતે મેળવી શકાય. વીડિયો ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને તમારા જીવનમાં કોઈ પણ પરેશાની હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો, તો અમે તેના પર જરૂરથી વીડિયો બનાવીશું. વીડિયો ચાલુ કરીએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે નિયમિત હનુમાન ચાલીસાના પાઠ સાત વખત કરવાથી ઘરના તમામ કષ્ટો દૂર થાય છે અને ઘરમાં શાંતિ મળે છે. હનુમાનજીને સૌથી પ્રિય શ્રી રામનું નામ છે, જે તમે દરરોજ એકથી આઠ વખત શ્રી રામનું જાપ કરો તો હનુમાનજીની કૃપા વહેલી મળે છે અને દરેક કષ્ટ દૂર થાય છે. મંગળવારે હનુમાનજીના મૂર્તિને તેલ અને લાલ ફૂલ ચડાવો. આ પ્રકારે હનુમાનજી પ્રસન્ન થાય છે અને તેઓ સદાય તમારી રક્ષા કરે છે. જો તમે હનુમાનજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો મંગળવારના દિવસે લાલ રંગના કપડાં પહેરો. હનુમાનજીના મંદિરે સિંદૂર અને તેલ ચડાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આ કરવાથી આવકમાં વૃદ્ધિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આપણે આજે હનુમાનજીના ટોટકા વિશે જાણ્યું, જેને અપનાવવાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. વધુમાં વધુ હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ, જય હનુમાન દાદા.